હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? સ્વાગત છે તમારું અમારા મસ્ત મજા ફ્રેશ અને એનર્જેટિક બ્લોગમાં ને ગુડ મોર્નિંગ બધાને. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ મમ્મી, જય શ્રી કૃષ્ણ પપ્પા,
એ જય શ્રી કૃષ્ણ બટા.
જય શ્રી કૃષ્ણ બધાને.
જય શ્રી કૃષ્ણ ખુશી.
જય શ્રી કૃષ્ણ મારા ફેમિલીને ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ. પેલા સુવિચાર કહી દે.
આજનો સુવિચાર છે, કોઈનું સારું થાય ને એ માટે ભોગ આપવો ને એ 56 ભોગ કરતા પણ વધારે મહત્વનો ભોગ છે.
અરે વાહ, સુંદર ને સાચી વાત છે. કોકનું સારું થતું હોય ને આપણે ભોગ દઈ એ હારામાં હારી વસ્તુ હે.
હા, જો આશીષનો નાસ્તો આશીષે કરી લીધો, પણ આપણો નાસ્તો જો એકદમ અલગ છે.
અરે વાહ, ફરાળી ચેવડો.
આપણે અત્યારે ખાલી ચેવડો થોડોક આટલો ખાવાના, બસ, બીજું કાંઈ નહીં. નહીં કોફી, નહીં દૂધ કે નહીં કાંઈ.
ડાયટ પર નથી ઉતરી ગઈ ને?
ડાયટ ઉપર જ છું, પણ સિક્રેટ ડાયટ છે, એટલે તમે પછી જાડ ઓલા પતલી ન થાવ, તમે સંભળાવો નહીં ને એટલે.
સિક્રેટ ડાયટ એમ બોલવા જાતી તો હું જાડી નો પટલી બોલી ગઈ પછી.
હવાર હવારમાં હે ને મને બીજું કાંઈ ખાવાની ઈચ્છા ન થાય, આવું બધું ખાવાની ઈચ્છા થાય તો હું આવું ખાઈ લઉં.
હરવું હરવું ખાઈ લેવાનું, નકર તું જાડી થઈ જાવ. અમે
જાઓ ને હવે તમારું હમણાં તમે જાડા થઈ ગયા હો આશીષ થોડાક.
કાંઈ જાડો નથી કે અસલ છો અસલ.
કાલ જ આપણી વાત થઈ કે તમે જાડા થઈ ગયા હો.
તો મેં ક્યાં હું તારી વાતની એગ્રી કરી હતી મેં?
અમે કોઈ દી કઈ હે તારી કરશો?
લે કે વાતને એગ્રી કરીને તો માને બધે માણા.
તો હાલો બધે નાસ્તો કરવા.
ખાઈ લે ખાઈ લે તું એકલી.
જો દાળ હે ને આપણે વહેલા બાફી નાખીને એનો એક જ ફાયદો કે આપણે હે ને પછી વઘારવાની જ રહે, અને શાકે વઘારવાનું રહે ને પછી રોટલી જ રહે ખાલી.
નકર પછી યાર જયારે બીજી બધી વરસ બને.
નકર બાફવામાં ને એમાં જ વહી જાય આખી બપોર.
હા હા, બીજો
એટલે આમ કામ કરતા હોય ને હાવ હવારે ત્યાં હે ને એક બાજુ ભાત મૂકી દઈ અને એક બાજુ દાળ બાફવા મૂકી દઈ, એટલે હે ને સીધું બપોરે વઘારી જ નાખવાનું રે.
બોલવા નહીં દે મને. હું બે વાર બોલવા ગયો ને બે વાર મને ટોયકો બોલ બાક બાકણી બાક બાકણી.
મને શું ખબર તમે બોલવા
આ એને મને બોલવાય નથી દેતી. જો તમે
બોલવા તો હું કોણ ના પાડે, બોલો ને.
નથી બોલવા દેતી મને, મોટા મગ ભરાવી દીધા હે.
જાઓ ને ખોટું હવે હવાર હવારમાં.
ખુશી હવાર હવારમાં એને ખેંચવાની મજા આવે એટલે વધારે ખારી થાય. એ તમારે હવાર હવારમાં એને મન નહીં ખેંચવાનું.
હવાર હવારમાં એક તો બધું કામ બતાવતા હોય ને એક બાજુ તમે. કાંઈ નહીં, હાલો આપણે રસોઈ બનાવી નાખી ફટાફટ.
બનાવી નાખ બનાવી નાખ.
તો હેને મેં થોડાક દિવસ પહેલા એને કોમેન્ટ વાંચી હતી કે આશીષ જીજુ મદની એટલે શું ઈ કે.
લે મજા નહીં એટલે આ
અરે હમણાં એક કોમેન્ટ આવી હતી, મને નામ યાદ નથી, કે આશીષભાઈ તમારે હે ને મદનિયું ન કહેવાય ખુશીને, ઈ તમને કે હે મદનિયું, તમને કે તો કેવું લાગે, ઈ કે ભોળી હે એટલે.
પછી બહુ બોળી હે. હું એને પ્રેમથી કહું છું, કઈ એવું નથી, સિરિયસલી નથી કહેતા.
ના, ઈ મને પ્રેમથી કે હે ને હું એને કેટલુંય કહેતી હોય કાળો કાગડો ને કાળો બિલાડો ને પોપટ ને કેટલાય નામ હે.
મને કાંઈ ફરક ન પડે બસ. હવે હું એનું ના પાડું તો એને થોડું ચીપકી જવાનું.
અને અમારું તો જો નામ પાડવાનું તો આવું હાલતું હોય, અમે એકાબીજાનું નામ કંઈક કંઈક કહેતા હોય, એમાં મને કાંઈ ખોટું નથી લાગતું અને એને કંઈ ખોટું નથી લાગતું.
હા,
અમારે બે આમ ગમે એ કહી દઈએ તો અમને કંઈ ને કંઈ ખોટું નથી લાગતું.
ને સ્વભાવ એવો જ રાખીને તો સારું કે કોઈ પણ કઈ કહીએ તો આપને હું ખોટું લાગવું જોઈએ, હસીથી કાઢી નાખવાનું.
અને એ તો જો બધાયનું હે ને અલગ અલગ હોય, અમુક અમુક શું કહેતા હોય, અમુક સિરિયસ લેતા હોય, એ તો વસ્તુ અલગ જ છે.
થોડોક નેચર સિરિયસ લેતા હોય.
અને જેવી રીતના હોય એ રીતના નામ પાડે. અમુક કંઈક કે જાડી કે અને અમુક ઓલી કે અને કંઈક અલગ અલગ નામ પાડે. પણ આશીષ મને મદનનું ડિફરન્ટ નામ પાડ્યું આશીષે, કે મદની.
તમે હાથીને બચ્ચું જો કેવું ક્યુટ ક્યુટ હોય, જાડું હોય ને ખરેખર ક્યુટ હોય,
ખરેખર ખરેખર જોવા જાવ ને તો તમે હાથીના બચ્ચા નાનકડું એવું મદનિયાને જોવો ને તમને મજા જ આવી જાય
એકદમ ક્યુટ હોય. એટલે હું એને ક્યુટ ના રીતે મદન્યું કહું, આમ રીતે નથી કહેતો.
કે શું હોય, એકદમ નાનકડું હોય અને એકદમ જાડું હોય, સરસ મજાનું.
હા,
તો આશીષે એટલે મારું નામ પાડ્યું હે.
એટલે કે મદન્યું વિચારીને પાડ્યું.
કેટલું પોઝિટિવ લીધું જોયું મેં.
કાંઈ વાંધો, આવું તો હાલ્યા કરે ને પોઝિટિવ રીતે જ રહેવાનું હોય.
અને તમે બધા ચીલ કરો અમારી આઈને મોજથી, અમને કાંઈ ખોટું નથી લાગતું કાંઈ વસ્તુનું શેનું. અને હસબન્ડ વાઈફ નું ખોટું લગાડીને ક્યાં જવું હે?
હા, બસ સાચી વાત હે.
અને આ એમ કહો એ હતું ને ખુશી, તમે ભોળા હોય એમ. હું કાંઈ ભોળી નથી, હું એને કેટલું કહી દઉં.
એ મને કેટલું કહી દે, કાગડા જેવા અહીંયા આવતો કે.
હું તો ઘણી વાર એમ કહી દઉં કાગડો દૈતરું લઈ ગયો.
હા લ્યો, કાગડો દૈતરું લઈ ગયો. હું તો કહું હું તો જો દૈતરું હે ને મસ્ત મજાનું મોઢામાં આવી ગયું હે, તો કાગડો દૈતરું થોડું છોડાય.
હા, અમે તો મસ્તી બધું કહી દે. હું કહી દઉં જો મમ્મી સાચું કહે ને કાગડો દૈતરું લઈ જ ગયો હોય એમ, તો બધા હસતા હોય. હવે તો જો જમીને ઊભા થઈ ગયા બધા, કામ પતી ગયું બધું, અને કામ કરીને હવે રૂમમાં આવી થોડીક વાર રેસ્ટ કરશું અને રેસ્ટ કરીને પાછું બી કન્ટિન્યુ.
આવાલ હું જઈશ કામે.
હા, એને તો કામે જ જવાનું. જાઓ ચાલો કામ કરો, Bye bye.
Okay, bye bye, tata.
તો જો સાસુ વહુ બેને હે ને ખરીદી કરવાની છે, તો આપણે છે ને માર્કેટમાં જવું. હાલો તો અત્યારે મેં 4 વાગ્યા, તો મમ્મીને કીધું કંઈક નાસ્તો એવું કરવું હોય કરી લ્યો, પછી નીકળી. જો મમ્મી સાડીનું બદલાવે છે તો આપણે હવે જાય અને થોડી ઘણી ખરીદી કરતા આવી.
હા, બેને લઈ જાઉં, ખરીદી કરાવી આવું ને હું થોડુંક ખીસું ખાલી કરી આવું.
ખીચું તો ખાલી કરવું જ પડે ને, રોજ થોડા થતા હોય, ક્યારેક ક્યારેક તો ખીચા ખાલી થાય જ ને.
ના ના, હમણાં તો નથી થતું, હમણાં સારું છે.
તો <laughs> અહીંયા જાય પછી ખબર પડે આપણે હું હું વસ્તુ લઈએ એમ, બરોબર?
હાલો હાલો, તૈયાર થઈ જાવ એટલે જાય. હાલો તૈયાર થઈ જાવ.
હું તો તૈયાર જ છું.
હા, એ મમ્મીને કરી દે, મમ્મી આવી ગયા.
હા મમ્મી રેડી, જો
હાલો, મમ્મીને હાડી વાળી હરખી કરી દે, તૈયાર કરી દે મમ્મીને.
કર દઉં ને, કર દઉં કર દઉં.
પછી ઉતાવળા તો હોય જ ને.
ઉતાવળા બહુ હો તમે તો ખરેખર.
લે,
કેમ જાણે તમારે લંડન જવું હોય એમ?
મારે દુબઈ જાવ, દુબઈ લંડન જ જાવ.
હા તો દુબઈ જાઓ. તો આશીષ, આપણે બે કાલ કીધું તું ને કે આપણે બેન હમણાંથી એને ઓછો ઝઘડો થાય છે, તો એના વિશે બહુ મોટી ચર્ચા આવેલી છે કે ઝઘડો તો થાવો જ જોઈએ, ઝઘડો તો થાવો જ જોઈએ, મીઠો ઝઘડો અને પછી રીસાવે ને મનાવે ને એવું તો થાવું જ જોઈએ.
હા હા, સો
તો એના વિશે તમારે શું કેવું છે?
એવું ફરજિયાત થોડી છે ઝઘડો થાવ છે. ઝઘડો થતો એટલે નાના મોટા અમે એમને ઝઘડા કરતા હોય. એટલે બહુ ઓલા બહુ ઝઘડા ન થઈ જાય, અમારે તણખા થઈ જાય, ખાલી તણખડું હળગીને વહી બંધ થઈ જાય, બુજી જાય એમ. પછી હે ને નાના ઝઘડામાં જ મોટા ઝઘડા થઈ જાય ઘણી વાર.
ન થાય.
અરે એવું ન હોય ને કે હરેક સંબંધમાં બાજાબાજી જ કરવાની, નકરી બાજાબાજીથી જિંદગી નથી, પ્રેમે હોવો જોઈએ ને.
હા, એ તો એ કે મેં હમણાં વાંચી કે તમે vlog બનાવો નવરા આવો તો ઝઘડો.
હરેક
Vlog તો હજી અમારો ખાલી 20 મિનિટની અમારી લાઈફ છે આખા દિવસની.
20 મિનિટ ખાલી તમે આખા દિવસની કાઢો, બાકીની તો આખો દિવસ રે ઈ તો હે જ ને.
બાકી હા, બાકી આખા દિવસમાંથી અમારી 20 મિનિટ કરતા તો વધારે લાઈફ છે ને, 24 કલાકની લાઈફ.
હા,
20 મિનિટ તો આપણે આમ તેમ કામ કરી.
એમ નહીં મમ્મી, મારો એક જ પોઈન્ટ છે આના ઉપર કે ઝઘડો ન થતો હોય તો પરાણે ઝઘડવાનું, તો પછી
હા બટા. નહીં,
એવું ન હોય.
જો ભગવાને જિંદગી આપી એને પ્રેમથી જ રહેવાનું.
અરે વાહ,
મારો તો
બાને સવાલ પૂછો એટલે બા એમ જ કહેશે કોઈ દી બાજવાનું નહીં, કોઈ દી નહીં બાજવાનું, જરા ગમતું અમે આમ કરી કોઈ દી બાજતા નહીં, આજ પછી બાનું ચાલુ.
ના પણ મેં હે ને મમ્મી ને પપ્પાને કોઈ દી બાજતા નથી જોયા, કોઈ દી નહીં.
હા એટલે
મને એને મગજમારી તો જરાય ગમે નહીં. પ્રેમથી રહેવાનું, મગજમારી જ રહેવાનું, તો પ્રેમથી જ રહ્યો ને.
હા સાચી.
હા, એટલે અમારે હે ને બહુ એમ વાતે વાતે બાજવાનું ન થઈ જાય. અમે બે હે ને એટલા મેચ્યોર હી કે હું એની વાત સમજુ, હું મમ્મી પપ્પાની વાત સમજુ, મમ્મી પપ્પા મારી વાત સમજે અને આશીષે મારી વાત સમજે, એટલે અમે નાની નાની વાતે બાજાબાજી ન કરી.
અમે એલી રીતે
બાકી તમે જો ઓલું કહેતા હોય ને પ્રેમનો ઝઘડો થવો જ જોઈએ તો એવો તો થતો જ જોઈએ.
એ તો જાતા જાય, એ તો એમ ને,
હાલો આપણે બે આજ બાજીને બતાવી. હાલો 1 મિનિટ, 1 મિનિટ, હું ખુશી, તમે આશીષ, બરોબર?
એ તો અમારા. હા હા,
હાલો કઈક વાત ઉપાડો.
પછી ઓલું બનાવી દઈએ ને
નથી બનાવી દેવું, રોજ રોજ નવરી હું તમારે હારું બનાવી દેવા? કાંઈ બનાવી નથી દેવું. જ્યારે હોય ત્યારે અમે કઈ કટલેરી લેવાનું કહી ત્યાં તો તરત તમારા ખીચા ખાલી થઈ જાય. બનાવવા ટાઈમે અમારા હાથ નથી દુખતા.
તો કાંઈ વાંધો નહીં. તો હું હે ને છેલ્લે રિપ્લાય આપી દઉં, કાંઈ વાંધો નહીં, હું બહાર ખાઈ લઈશ, હું કાંઈ મગજ મારી ન કરું.
કાંઈ બહાર ખાઈ લ્યો જાઓ, અમારે કાંઈ જરૂર નથી. બહાર ખાઈ લ્યો, ગમે આ ખાઓ, અમારે શું કામનું?
હા તો કાંઈ વાંધો નહીં, તારા માટે કાંઈ લાવ, તારા માટે કાંઈ લાવ, તારા માટે કાંઈ લાવ.
આ 2 વરસ ખવડાવ્યું, આ આવા જ હાથ તો આવે.
આવા ન મજા આવે ને. આ કાંઈ પણ થાય ને તો વાત ગમે તે અમે બે માંથી એક તો કટ કરી જ નાખી ત્યાંથી જ.
કારણ કે અમે ખાલી બાજવાનું લઈને નથી બેઠા, આવડો મોટો સંસાર લઈને બેઠા હી. મમ્મી પપ્પા બધાય ઘરે હોય, હાવ આખો દી ઝઘડિયા જ કરી, કઈક જિંદગી કઈક કામ ધંધા કઈ હે જ નહીં શું.
ના, ઝઘડવામાં કાંઈ મજા નથી, પ્રેમથી રહે ના ના મીઠા મીઠા.
બાકી થાય ને તે બી ઝઘડી લેવાનું.
હા
અમે કાલે એવું કીધું તું કે અમારા બેન ને હમણાંથી બહુ ઝઘડવાનું નથી થયું. હમણાંથી મતલબ હાવ નથી થતું એમ નહીં, હમણાંથી નથી થયું. બાકી અમારા બેન થઈ જાય
હા, અને ઘણા નાની મોટી વાત
એ તો આપણે રીલ શૂટિંગમાં તો જરાક ચર્ચા થતી હોય.
એ કામ બાબતે જ થાય અમારે બેને કામ બાબતે જ થાય.
થાય જ કામ બાબતે થાય. આશીષ, આપણા ગેંડા નવરાવો પડશે એવું લાગે હે, નવરાવો જ પડશે.
હા, એક દી નવરાવી દઉં.
મમ્મી કેટલા દિવસ પછી આપણે બહાર નીકળ્યા બોલો?
હા બટા, ઘણા દિવસ થઈ ગયા આ વખતે હો.
ઘણા દી થઈ ગયા આ વખતે અમે ત્રણે.
અમે ત્રણ આ બાજુ આવ્યા ને પપ્પા ગયા એને દોસ્તાર આગળ.
પપ્પા કેવું દોસ્તાને મળી આવે, રજા હે તો આંટો મારી આવ થોડોક સિટીમાં.
પપ્પા ગયા અહીંયા. હા હા, ઈ કે મારે અહીંયા જવું હોય ઈ કે.
હા, હું કે તમારી યાર ખરીદી નથી આવું, કે મારે અહીંયા શું કરવું કે
હા, કંટાળી જાય અમારી યાર પપ્પા ખરીદીમાં એટલે.
તો મારે તો હાલે હવે.
મારે તો આવ્યા વગર છૂટકો નથી.
એને તો આવું જ પડે ને, આપણે બેને લઈ જવા હારું.
હા, નકર તો હું કહી દઉં જાઓ તમે ગાડી લઈને જી આવો તો ખુશી ગાડી શીખી જાય ને એટલી વાર હે.
ના ભાઈ ના,
ગાડીની ચાવી આપી દેવાની કાલ જા.
ગાડીની કાંઈ આવડી મોટી ગાડી લઈ જાવ એટલે કઈ નાની મન ખેલે, બીક લાગે એમ તો
એમાં ખુશીને ગાડી શીખવામાં બીક લાગે હે.
બીક લાગે જ ને, આવડી મોટી ગાડી લઈને નીકળવું એટલે. કાંઈ વાંધો નહીં, ક્યારેક શીખી જઈશું જરૂર આપણે, શ્યોર. નવરા થાય ને એટલે શીખી જાય, નવરા નથી થવાતું, એના માટે ટાઈમ કાઢવો પડે આપણે.
ખુશીને ગાડી ઠોકાય એની બીક નથી લાગતી, ખુશીને બીક એની લાગે કે હું બીજા ઉપર ચડાવી દઉં તો. ખુશી એની બીક લાગે ને ખુશી.
ઈ વાત સાચી હો તારી.
મને બધી બીક લાગે હે.
મેડમ જોવે હે ચાંદલાના પેકેટ.
ચાંદલા લેવા પડે ને
ઓકે, ખરીદી ચાલુ કરી. હા, હું હવે અંદર ઓર્ડર આપ્યો હોય કે આ બતાવો આ બતાવો બધું. કાકા નવરા થાય ને એટલે બતાવશે.
એમ જ હોય ને,
હા, કેટલું લઈ લઈશ આખી દુકાન. ખુશીના દુકાનમાં બેહાર દે ને તો ખુશી એને રોજ રોજ કંઈક નવું લઈ આવે, લઈ આવે ને ખુશી.
એટલે તો આમ કટલેરીની દુકાન ન કરી.
ખુશી એને મને એક દી શું કહે ખબર મમ્મી, કે તમે કાંઈ નહીં કટલેરીની દુકાન રાખ ખોલી હોત તો કે કેટલું સારું,
તો આશીષ કે તમારું ધોરું થઈ જાય બધું, એ કે તમારો ધંધો ન હાલે.
કે મારા ધંધો નો હાલે. કીધું તારામાં ને તારામાં વહી જાય બધું.
એવું જોઈએ હરેક લેડીઝ નું એવું જોઈએ.
હા, પછી કોક કોક વાર કે તમારે આઈસ્ક્રીમની દુકાન હોય તો કેટલું સારું, કે હું રોજ ખાવા આવે, આવું જ બોલતી હોય. જો રિટર્ન થતા હતા ને તો મેડમ કે પાણીપુરી ખાવી આપ, તો પાણીપુરી લઈ જાવ. પાણીપુરી લારી હે ને બહુ ગળદી, તો કે પાર્સલ લઈ લ્યો કે ઘરે ખાવી.
એટલી બધી ગળદી હે ને કે આમ ચારેય બાજુ માણા માણા હે. તો મેં કીધું પાર્સલ લઈ લ્યો, આપણે ઘરે જઈને નિરાતે ખાઈશી, મેં કીધું.
હાલો પાણીપુરી લઈ આવ ને પછી જાય ઘરે.
હા હવે ઘરે જાય હો.
ખરીદી કરીને તો ઘરે આવી ગયા. સાસુ હવે હે ને આખી માર્કેટ ખરીદી લીધી. એટલું ખરીદી કરી, એટલું ખરીદી કરી ને જુઓ 7 વાગવાના એટલા વાગ્યા સુધી ખરીદી કરી. 4 વાગ્યાના ગયા હતા ને 7 વાગી ગયા. બોલો કેટલી બધી ખરીદી, ટક્કો કરી નાખ્યો મારો, માન માન વાળ બૈચા. જો બે સાસુ વહુ કેટલી ખરીદી કરી હો તમે બે ખરેખર.
હવે એને કાંઈ લીધું જ નહીં. બોલો હું તમને લીધું નહીં બતાવી દઉં. જો એક આ ચાંદલાનું પેકેટ લીધું,
કાંઈ કાંઈ મજા આવી નહીં ખુશી.
એક પ્લાસ્ટિકનો ડબ્બો લીધો.
એક આ એર ટ્રાઇટનર હે ને, તો મેં કીધું વળી આમાં કંઈક યુઝ થશે, તે આ લીધું. અને
જોવો તમે ખરીદી જોવો, મોટા પાયે ખરીદી કરી આવ્યા.
એક આ ટોપ લીધું, મતલબ કે શ્રગ ટાઈપ હે.
શ્રગ હે,
હા શ્રગ જ છે તો.
આ શ્રગ જ છે.
હા એ ટોપ એક આ બરોબર પહેરું ત્યાં જોઈ લઈ.
બીજું હું લીધું એ બતાવ. શ્રગ તો જોઈ લીધું હવે.
અને બસ બે આ ચાંદલા ડબ્બી
મમ્મીએ ચાંદલા લીધા. હવે બીજું હજી એક વસ્તુ એ, એક હેર પિન લીધી બસ.
અને એક આ પિન લીધી. પૂરું
મેં પેલા તો કે એટલી ખરીદ માર ખરીદી કરવી ખુશી, ખરીદી કરવી ખુશી. હું આશીષમાં મારું મગજ ફરી ગયું ખરીદવીને આમ જોઈ જોઈને મને.
આટલું જ લીધું. બોલો આપણે કઈ બીજું હે ને જે ગમતું હતું ને વસ્તુ એ હતી નહીં કાંઈ, જેવી ગમે ને એવી અમારે જેવી જોઈને એવી વસ્તુ હતી નહીં બીજી, તો આટલું જ લેવાનું બોલો, એમને પાછા આવ્યા.
મને તો એમ કે મોટા પાયે ખરીદી કરશે બે હાહુ.
પણ ખુશી આપને જોતું તું ને એવું નહોતું, એટલે આપને ગમ્યું નહીં.
અમારે જેવું જોઈએ એવું ન મળે તો આમ શું કરી પછી?
તમે બે હાહુ વહુ રિયા ઓલા રૂડા રપાડા ને બે ને જોઈએ એવું ન મળે લે.
એ રૂડારું એ તો વસ્તુ જો અમુક વાર
ઈ રૂડા રૂપાળા કે ગમે એવા કે, પણ આપણને ગમે તો લઈને, નકર ક્યાં જ લઈ.
એવું
કેટલું લઈને પાછા આવ્યા, આટલું ત્રણ વસ્તુ લીધી પૂરી.
એટલી બધી વસ્તુ હતી, એમાંથી બોલ બે હાહુ વહુને કઈ ગમ્યું નહીં.
એવું ન હોય અમને ઘણા.
છેલ્લે છેલ્લે મેં કીધું લેવું હોય તો લ્યો ને, નકર હાલો અહીંથી. કીધું બે ટાઈમ પાસ કર.
તો છેલ્લે મને કાંઈ ન પૂછ્યું ને તો આ દેખાણું મેં લાવ એક આ લઈ લઉં, બીજું કાંઈ નહીં.
છેલ્લે એક દુકાનમાં આ દેખાણ કે આશીષ ઓલું ટોપ લઈ લઉં કે મેં કીધું આ ઈ લઈ લે કીધું.
કંઈક પહેરશી આપણે, બીજું શું,
બીજું શું થાય પહેરજો.
બસ બીજું અમને કાંઈ મળ્યું જ નહીં બોલો. આમ કેટલા
પણ અમે કાંઈ મળ્યું ક્યાં? તમે આખી માર્કેટ તો ખરીદી લીધી આટલી બધી.
આ અમારે આખી માર્કેટ જ છે જો આ આખી મોટી અમારે
હા,
અમાર મન તો આ બધું ખરીદાઈ ગયું એવું જ લાગે.
એક આ ગ્રીન ગમી તો આ એક બસ આટલું જ ગમ્યું અમને.
આટલું જ ગમ્યું. પેલા તો અહીંથી નીકળ્યા ને મને એમ કે આજ તો હે ને ટકો થઈ જાય ને પાછો 2-3 હજાર રૂપિયાનો તો એને ટકો કરી જ નાખશે ખુશી.
અરે
કે મારે નવી નવા હે ને ચેન લેવા હે ગળામાં પહેરવાના, કે ચેન નો મળ્યા એને જોતા હતા ને એવા
હું હે ને હોનાના ની બધા પહેરીને કંટાળી ગઈ, તો હવે મને ખોટા પહેરવાનો શોખ થયો એટલે
અલગ અલગ કે ચેન લેવા કે અહીંયા જોવા જાય. મેં કીધું ઓનલાઈન મગાવી લેજે.
4-5 અલગ અલગ લઈ લઈને તો મજા આવે પહેરવાની. એટલે શું બધા અલગ અલગ પહેર્યા જ કરવાના,
મેં તો કીધું તું ઓનલાઈન મગાવી લે, પણ માને નહીં ને, આપણું ક્યાં માને.
પણ 4 5 6 7 જેવા હોનાના જ કરાવી નાખી તો કેવું રહેશે?
આમાં હે ને મારે કાંઈ ટિપ્પણી નથી દેવી, આમાં ટિપ્પણી દેવા જેવા નથી.
આશીષ નું મોટું બંધ અહીંથી. ચેન નો સોનાનો ની પહેરું, પછી ક્યારેક ક્યારેક હે ને બહાર જવું હોય એવું હોય ને તો પછી આવા આવા પહેરવા પડે.
તો એ કાઢવો પડે.
તો પછી મેં કીધું લાવું તો આવા લઈ લો 5-6, પણ એકેય મહિલા જ નહીં હારું, નકર હું લઈ લેત.
ઓલરેડી હે તો ખરી ખુશી પાસે, પણ કે નવા લેવા કે પણ અરે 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 ઓકે લઈ લેવાય ને, પણ મેં ગઈમાં નહીં પાછું અહીંયા નથી, ઓનલાઈન જ મગાવી લઈ.
છે જ મારી આગળ, પણ હજી નવા નવા જોતા હતા મારે તો. પછી હવે નેક્સ્ટ ટાઈમ પાછું જઈશી તો ઓનલાઈન.
ઓનલાઈન મગાવ્યા હતા ને બે હારે ખાલી બેસું એક દી રાત એટલે આખું ફીંદી મારશું બધું ઓનલાઈન.
હા કાંઈ નહીં, જો અમારી બહુ મોટા પાયે ખરીદી થઈને ઘરે આવ્યા હવે, અને કાંઈ નહીં પાણીપુરી તો લેતા આવ્યા. હાલો પાણીપુરી ખાઈ લઈ બેઠા બેઠા બધાય.
પાણીપુરી ખાઈ લે બસ, બીજું કાંઈ ન થાય. હાલો બધે પાણીપુરી ખાઈ લે. મમ્મી હા થાકી ગઈ કે હું તું ખરીદી કરી કરીને આમ જ કરે?
હાલો ના આવે, પણ આમ જો ને કેટલી ખરીદી કરી, પણ થાકી જ જાય.
બાએ તો આપણે મોટા મોટા બોક્સ લઈ લીધા એટલે થકાય જ જાય ને.
આવડું મોટું બોક્સ લઈને ઘરે પહોંચું એટલે
બાને હે ને આ જ સાઈઝ જોતી હતી, પણ આ સાઈઝ ગોતવા બહાર લઈ ગઈ કાકા.
સાઈઝ ગોતવામાં બા પાછા બા નહીં નખરાય હો, મને ઓલો ચાંદલો ન ગમે, મને ઓલો ચાંદલો,
મને ગોળ નહીં, મને આવો જ, હું જે ચોડું ને એવો જ. પછી મેં બેન કીધું, મારા બાએ જેવો ચોડ્યો હે ને એવો સેમ સાઈઝ નો દે, મેં કીધું.
એવી જ સાઈઝ નો.
પછી ઓલી ગોઈતો ને દીધો આ.
કેટલી વાર તો ગઈ તો ત્યારે મહિલા
હા.
બે હાવ નખરાળા હો.
નખરાણા ન કહેવાય, આ લેડીઝ ની આદત હોય આવું બધું. કા મમ્મી?
ઈ તો આપણે જે પ્રસંગ હોય ઈ જ લેવાનું હોય.
હા, જો આપણે હે ને પાણીપુરી ખાઈ લીધી અને હવે છે ને આપણે રસોઈ બનાવવાની તૈયારી કરી નાખી.
હા,
તો હવે આપણે ભાખરીની કરી નાખી અને પછી રોટલી ને એવું કરી નાખી, એકાદ બે પપ્પા હારું રોટલી કરી નાખી.
એટલે થઈ જાય બધાનું જમવાનું રેડી.
હા, અને થોડુંક શાક વઘાર નાખી આપણે
કેનું શાક કરે?
દૂધી ને દાળનું, મમ્મી કે ઈ ખાવું છે.
ઓકે, દૂધીનું ખાવું એમ ને મમ્મીને ને પપ્પાને બેને, તો એનું કરી નાખો શાક.
હા
અને ખુશી, આપણા 300 કે થવાના, તારે શું કેવું એ?
હા, જો હમણાં 300 કે થવાના, તો બધાય મારા ફેમિલીને thank you so much કે તમે લોકોએ આટલો બધો સપોર્ટ આપ્યો ને અમે આટલે લગીન પહોંચી શક્યા.
અરે વાહ, સાચી વાત હે.
એક અલગ જ મજા આવી એમ, મજા જ આવે આમ.
હા
તમે લોકો કોમેન્ટ્સ કરો એના અમે જવાબ આપી, બ્લોગિંગ બનાવી, એમ મને એમાં આખો દિવસ નીકળી જાય, ખબર જ નથી પડતી. એક જર્ની બહુ બ્યુટીફુલ જર્ની રહી આ,
હા હા, મજા આવી. આ એક વર્ષમાં તો એટલી એટલી મોજ કરી, એટલી મજા કરી ને, એટલે બહુ મજા આવી.
બહુ જ મજા આવી. તો બધાને thank you so much અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને જલ્દીથી જલ્દી 300 કે પતાવો અમારા.
Thank you. હા,
એમાં તો હું તો બહુ જ રાજી છું હો.
અને તમે લોકોએ બાને બહુ સપોર્ટ આપ્યો એના માટે દિલથી thank you કે તમારા લોકોના સપોર્ટના લીધે જ બા હે ને આટલું કરી શકે, નકર બા હિંમત હારી જાય, પણ બા હિંમત નથી હારતા.
દિલથી thank you. મમ્મી કઈક લેવા ગયા હતા બહાર, એટલે આવ્યા અત્યારે.
હા, thank you બધાને.
Thank you again, જેટલું thank you
બસ આવી જ રીતના છે ને અમે તમારા માટે કંઈક કંઈક નવું લાવતા રહીશી, નવીન નવીન એક્ટિવિટી કરતા રહીશું અને તમને લોકોને હસાવતા રહેશી અને મોજ કરાવતા રહીશું.
બસ બસ કરાવતા રહીશું. બસ આવો ને આવો સપોર્ટ અગાડી પણ આપતા રહેજો.
અને તમે જોતા રહીજો હો.
હા, કેમેરો કરી જઈશે મમ્મી આમ.
અરે જો જો બાપમ્મા, મમ્મી આખા કેમેરામાં કરી જાય. તો મેડમ છે ને ઓલા 1000 રૂપિયા એના ઉપર ચડ્યા હતા ને, તો એ વસૂલ કરવાનું એક ગેમ લઈ આવ્યા હે. મેડમ, હું ગેમ હે બોલો? હાલો.
વસૂલ કરવા નથી લાવી એમનો, મેં હાલો ફોન કરી મજા આવશે એટલા માટે ગેમ લાવી.
હા, એ તો વસૂલ, એ તો અંદર ખાને આમ ક્યાંક તો એવું જ હોય કે વસૂલ કરી નાખો, વસૂલ કરી નાખું.
આપણી ગેમ છે ને આ વખતે મસ્ત મજાની છે, મારી ફેવરિટ છે ગેમ.
ઓકે ઓકે
ભલે હું હારું જીતું પણ મારી ફેવરિટ છે. આપણે એને આમાંથી સિલેક્ટેડ આપણે બેયને અડધા અડધા ફુગા કરી નાખશું, પછી બેયને હે ને આ ફુગા ફૂલાવાના, બરોબર?
ઓકે ઓકે.
ફુગા ફૂલાવીને ગાંઠ મારવાની છે.
હા
ગાંઠ મારીને બધાય ફુગાને ભેગા કરી દેવાના અને સેફ્ટી પિન બેયને એક એક રાખવાની.
હા,
બધાય ફુગા આપણે ફૂલાઈ જાય ને એટલે બધાયને ફોડી નાખવાના સેફ્ટી પિન.
ઓકે. જોઈ મમ્મી, કોણ જીતશે?
પણ આ ઈ તો જો હવે આ ગેમ થાય પછી ખબર પડે. એમનેમ તો પરબારું કેને કહી દેવાનું કે આ જીતશે કે આ જીતશે.
એ વાત સાચી. ગમે.
હાલો મમ્મી,
હાલો, 1 2 3.
હાલો, એ મોટો કર.
ના, બરાબર જ છે હો.
આવડો થોડો જો, આવડો તો
હા, બરાબર જ છે. ગયો આશીષ યાર ફેર. ખુશી દાંત કાઢવા.
આજે તો રાત જ ગયો, વાર લાગે એને. ચાર થઈ ગયા તારે, એને હવે ચાર થયા. એવું નહીં દે, તમે ઈ કરો તમારે. લે લે, દાંત કાઢમાં. તું તો આગળ હતી. બસ.
ખુશી હસવા માંડીએ ને એટલે વધારે.
હા, એટલે નકર એને થઈ જાય, ઈ મોર જ હતી.
ના, એવું નથી, આ ચપટો હતો ને ફુગો તો થયો નહીં. એટલે આ હજી બે કા.
હજી એને એ એને એ રહ્યો જો હું. એને એ.
હું જીતી, હું પેલા.
એક ફુગ્ગો રહી ગયેલો, એક રહી ગયેલો.
એક ફુગે જીતી ગઈ, એક ફુગે.
ઓ my God, મેં કેટલી મહેનત કરી, તમે લોકોએ જોયું ના જીતવા માટે, બોલો.
શાબાશ શાબાશ, 2000 રૂપિયા, 2000.
આમ તો જો, આમ તો જો ખુશી.
કાલે આપણે આનો હિસાબ પૂરો કરી દઈએ. આપણે એને 2000 રૂપિયા આપી દઈએ, એને જે કરવું હોય એ કરી લે, બરોબર? એને કપડાં લેવા હોય તો છૂટ, એને બૂટ લેવા હોય તો છૂટ, અને એને જે ખાવું પીવું હોય તો છૂટ.
લાવ લે.
મારી સેવિંગ કરેલી મની રહી ને એમાંથી.
એમાંથી ખુશીના એવું નહીં કે મારા રૂપિયા એને હું આપીશ ને એમ, હા એમ મારા રૂપિયા જ હું એને આપીશ ને એના રૂપિયા એ મને આપશે.
હા, મારે ઓમ તો બધું ભેગું જ છે, પણ આ તો શું હોય, ગેમમાં હવે કર્યું છે.
બાકી ઓમ તો કમ્બાઈન જ છે બેયના. હા, સેવિંગ કરેલા ને સેવિંગ કરેલા, હવે બે પોતપોતાના સેવિંગ કરેલા હોય ને ઈ.
કાંઈ વાંધો નહીં, કાલે આપણે એનો હિસાબ પતાવી દઈને 2000 રૂપિયા દઈ દઈને નવેસરથી નવી શરૂઆત, ને આ વખતે આપણે 5000 રૂપિયા લેવાના થાય છે.
કાંઈ વાંધો નહીં, જો મારી તો હે ને ઘર બેઠા બેઠા એને આરામથી 2000 રૂપિયાની કમાણી થઈ ગઈ છે. તમે એને તમે ઘરવાળી રમીને જો જેમ જોતા હોય આવી રીતે કમાણી કરી લ્યો એટલે મજા આવશે. તો ચાલો આજનો આ વિડીયો તો અહીંયા જ એન્ડ કરીએ. તમને અમારો વિડીયો ગમ્યો તો અમારો વિડીયો લાઈક કરજો, શેર કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને મળીશું નેક્સ્ટ vlogમાં. ત્યાં સુધી બધાને બાય ને ગુડ નાઇટ.